મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 23 જુલાઈ 2025ને બુધવારનું રાશિફળ. મેષ રાશિફળ. આજે તમારો આત્મવિશ્વાસ વધશે તથા તમારો આગળ વધવું નિશ્ચિત છે. તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે. કોઈક ધાર્મિક સ્થળ અથવા સંત પુરુષની મુલાકાત લો અને તમારા મગજને આશ્વાસન અને શાંતિ મળશે. કેટલાક માટે લગ્નની શરણાઈના સૂર સંભળાય છે તો કેટલાકને રોમાન્સ મળવાથી તેમનો જુસ્સો વધશે. તમારા કાર્ય અને પ્રાથમિકતાઓ પર ધ્યાન આપો. તમારા સમયની કિંમત સમજો. એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા તો તે ખોટું છે. આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. ઉપાય: કાર્યમાં ઉત્તમ વિસ્તરણ માટે તુલસીનો છોડ લગાવો અને પાળો અને ઘરના કેન્દ્ર અને કાચી જગ્યામાં લગાડો. વૃષભ રાશિફળ. ધ્યાન રાહત લાવશે. નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે, પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જ સાર છે. નિકટનું સ્વજન વધુ ધ્યાન માગી શકે છે, જો કે આ બાબત મદદરૂપ અને તમારી દરકાર કરનારો પુરવાર થશે. ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે. કોઈ સંયુક્ત સાહસમાં પ્રવેશતા નહીં, કેમ કે ભાગીદારો તમારો ફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે. બાકી રહી ગયેલા કાર્યોને જલ્દીથી ઉકેલવા રહ્યા અને તમે જાણો છો કે તમારે ક્યાંકથી તો શરૂઆત કરવી જ પડશે. આથી હકારાત્મક રીતે વિચારો તથા આજથી જ પ્રયાસો કરવાના શરૂ કરી દો. તમારા જીવનસાથીના કારણે તમને આજે નુકસાન થઈ શકે છે. ઉપાય: વિત્તીય સ્થિતિ સુધારવા માટે ઉપહારો દાન કરો અને ઇતર, સુગંધ, અગરબત્તીઓ અને કપૂર જેવી વસ્તુઓનો ઉપયોગ કરો. મિથુન રાશિફળ. તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી રમતગમતની પ્રવૃત્તિને તમે માણશો એવી શક્યતા છે. વેપારીઓને આજ પોતાના વેપારમાં ખોટ આવી શકે છે અને પોતાના વેપારને સારો બનાવવા માટે તમારે તમારા પૈસા ખર્ચ કરવા પડી શકે છે. તમે જાણતા હો એવા લોકો પર જો આજે તમે કોઈપણ નિર્ણય થોપવાનો પ્રયાસ કરશો તો તમે તમારા હિતોને જ નુકસાન કરશો. ધીરજપૂર્વક પરિસ્થિતિ સાથે કામ લેવું એ એકમાત્ર બાબત જે તમે અનુકૂળ પરિણામો તરફ દોરી જશે. તમારા રોમેન્ટિક અભિપ્રાયોને જાહેર ન કરો. આજનો દિવસ તમારી આસપાસ ગુલાબની સુગંધ લાવશે. પ્રેમના અતિઆનંદને માણો. આજે ખાલી સમયનું સાચો ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો. લગ્ન જીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે. ઉપાય: જૂની અને ફાટેલી પુસ્તકોની મરમ્મત કરવાથી કુટુંબ જીવન યાદગાર બને છે. કર્ક રાશિફળ. શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે. મોડી પડેલી લેલી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે. ઘરનું કામ થકાડનારું હશે તથા માનસિક તાણનું મોટું કારણ બનશે. રોમાન્સ આનંદદાયક તથા અત્યંત આકર્ષક રહે. તમારો આત્મવિશ્વાસ વધી રહ્યો છે તથા તમારો વિકાસ સ્પષ્ટ છે.
તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપે છે. માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. ઉપાય: વાસ બેન્તની તોસ્ટરી કે ટ્રેમાં ફળો અને રોટી બ્રેડ મૂકો. આ ઉપાય તમારા કુટુંબ જીવનમાં આવેલી બાધાઓને દૂર કરવામાં મદદ કરશે. સિંહ રાશિફળ. આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ. નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે. જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે. તમારા પ્રિય લોકો ખુશખુશાલ છે તથા તમારે તેમની સાથે સાંજ માટે કોઈક યોજના ઘડજો. આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે એ સંદેશ તમારે તમારા પ્રિયપાત્રને જરૂર પહોંચાડવો જોઈએ. નોકરી પેશાથી સંકળાયેલા લોકોને આજે કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમારાના ઈચ્છતા પણ તમે કોઈ ભૂલ કરી દેશો, જેના લીધે તમને પોતાના વરિષ્ઠ અધિકારીઓથી ફટકાર લાગી શકે છે. વેપારીઓ માટે દિવસ સામાન્ય રહેવાની અપેક્ષા છે. આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. લાગે છે કે તમારા વરિષ્ઠો કામમાં આજે દેવદૂતની જેમ વર્તી રહ્યા છે. ઉપાય: વ્યવસાય અને કાર્યજીવનમાં વૃદ્ધિ માટે જરૂરિયાતમંદોને લાલ વસ્ત્રો દાન કરો. કન્યા રાશિફળ. વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. તમે જીવનમાં પૈસાના મહત્વને નથી સમજતા, પરંતુ આજે તમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે. કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. તમે જેને ઓળખો છો એવી કોઈ વ્યક્તિ આર્થિક બાબતને લઈને વધુ પડતી પ્રતિક્રિયા આપશે, જેને કારણે ઘરમાં બેચેનીનું વાતાવરણ જામશે. પ્રેમ એ તમારા પ્રિયપાત્ર સાથે અનુભવવાની તથા શેર કરવાની લાગણી છે. આજે તમારો પ્રણય સાથુ તમને કશુંક અતિ સુંદર કરીને આશ્ચર્યચકિત કરી મૂકશે. આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે. તમારા પ્રેમને જોઈ આજે તમારો પ્રેમી ગદગદ થઈ જશે. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે. ઉપાય: નાણાકીય વિકાસ માટે બહુ અનાજની રોટી અથવા બ્રેડ બનાવીને પક્ષીઓને ખવડાવો. તુલા રાશિફળ. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે. તમારા તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. તમારા મિત્રો સાથે તમે વિતાવેલા સારા સમયને યાદ કરી મિત્રતાને નવપલ્લવિત કરવાનો સમય. તમારી આંતરિક ક્ષમતા કામના સ્થાને તમારો દિવસ અદ્ભુત બનાવવામાં તમારી મદદ કરશે.
તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણી ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. તમારા જીવનસાથી આજે તમારી માટે કશું ખરેખર ખાસ કરશે. ઉપાય: વ્યવસાય વિસ્તરણ અને કારકિર્દીમાં ઉન્નતિ માટે અશ્વગંધા ઔષધિની જડોને છીલેલા કાપડમાં લપેટી ને પોતાની પાસે રાખો. વૃશ્ચિક રાશિફળ. વધારે પડતો પ્રવાસ તમને ઝનૂન પર લાવી મૂકશે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેના નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. મિત્રો તથા જીવનસાથી આરામ તથા ખુશીઓ લાવશે. એ સિવાય નિસ્તેજ અને ધીમો દિવસ. પ્રિયપાત્ર સાથે બહાર જવાનો પ્રોગ્રામ નિષ્ફળ જવાની શક્યતા છે. નવા સંયુક્ત સાહસો તથા ભાગીદારી પર સહી સિક્કા કરવાથી દૂર રહો. ઝળહળતો અને ખળખળાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી. તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે. ઉપાય: ભગવાન શિવની પૂજા કરો અને સારું સ્વાસ્થ્ય પાઓ. ધન રાશિફળ. ધૂમ્રપાન છોડો, કેમ કે એનાથી તમે શારીરિક રીતે સ્વસ્થ રહેશો. પોતાના ભાઈ બહેનોની સલાહ લો. પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશભરી પળો વિતાવો. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. આજે કામના સ્થળે દરેક બાબતમાં તમારો હાથ ઉપર રહે એવી શક્યતા છે. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરશો, પરંતુ કેટલીક જૂની વાતો ફરી પાછા આવવાના કારણે તમારી વચ્ચે સંઘર્ષ થવાની સંભાવના છે. તમારા જીવનસાથી આજે પોતાના કામમાં વધુ પડતા કોવાઈ જશે. આ બાબત તમને ખરેખર ખૂબ જ નારાજ કરી મૂકશે. ઉપાય: પ્રેમ સંબંધો વધારે મજબૂત કરવા માટે કૂતરાના બચ્ચા કૂતરાને વાટકી ભરીને દૂધ પીવડાવો. મકર રાશિફળ. તમારા ઉચ્ચ આત્મવિશ્વાસને આજે સારા ઉપયોગમાં લેવાનો પ્રયાસ કરો. દોડધામ ભર્યો દિવસ હોવા છતાં તમે તમારી શક્તિ પાછી મેળવી શકશો. વીતેલા સમયમાં તમે ઘણા પૈસા ખર્ચ કર્યા છે, જેનું પરિણામ તમને અત્યારે ભોગવવું પડી શકે છે. આજે તમને પૈસાની જરૂર હશે, પરંતુ તે તમને નહીં મળી શકે. તમારા ઘરમાં સૌહાર્દતા લાવવા માટે સહકારપૂર્વક કામ કરો. તમારો પ્રણય સાથીદાર તમારી ખુશામત કરશે. આ એકલવાયા વિશ્વમાં મને એકલો એકલી ન મૂકતા. આ રાશિના એ લોકો જે રચનાત્મક કાર્ય સાથે સંકળાયેલા છે, તે લોકોને આજે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમને આજે અનુભવ થઈ શકે છે કે રચનાત્મક કાર્ય કરતાં નોકરી વધારે સારી હતી.
સમય કરતાં મોટું કંઈ હોતું નથી, તેથી જ તમે સમયનો સારો ઉપયોગ કરો છો. પરંતુ કેટલીકવાર તમારે જીવનને સરળ મંડનની જરૂર છે અને તમારા પરિવાર સાથે સમય વિતાવવાની જરૂર હોય છે. આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણ તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો. ઉપાય: સમૃદ્ધ જીવન માટે રોજ તેલથી સ્નાન કરો. કુંભ રાશિફળ. ગુસ્સાની લહેર આજે વાદ-વિવાદ તથા ઘર્ષણ બની દોરી જશે. જો ભવિષ્યમાં તમારે નાણાકીય રીતે મજબૂત થવું છે તો આજથી જ ધનની બચત કરો. ગ્રુપને લગતી પ્રવૃત્તિઓ સાથે સંકળાવાથી તમે નવા મિત્રો બનાવશો. કેતાલક માટે લગ્નની શરણાઈના સૂર સંભળાય છે, તો કેતાલકને રોમાન મળવાથી તેમનો જુસ્સો વધશે. કાર્યક્ષેત્રમાં કોઈ પ્રતિસ્પર્ધી આજ તમારા વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે, તેથી આજ તમને સાવચેત રહીને કામ કરવાની જરૂરત છે. આજ તમારે અચાનક થોડી અનિચ્છનીય યાત્રા કરવી પડી શકે છે, જેના કારણે પરિવાર સાથે સમય વિતાવવાની તમારી યોજના બગડી શકે છે. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. ભગવાન સૂર્યને તાંબાના પાત્રમાં પાણી, ગોળ, ઘઉં, લાલ સિંદૂર અને લાલ ફૂલ અર્પિત કરવાથી વ્યવસાય સુખકારી થશે. મીન રાશિફળ. તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બુની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે. તામ્ર પૈસા ત્યારે જ તમારા કામમાં આવશે જ્યારે તમે તેને સંચિત કરો. આ વાત તમે જેટલી સારી રીતે સમજી લો તે વધારે સારું, નહીંતર પાછળથી તમે પછતાશો. તમારી મદદની જરૂર હોય એવા મિત્રની મુલાકાત લેજો. તમારું પ્રેમ જીવન આજે તમને કશું ખરેખર અદ્ભુત આપશે. તમારી ખાસિયતનો ઉપયોગ તમારા વ્યાવસાયિક અંતરાયો દૂર કરવા માટે કરો. તમારો નાનકડો પ્રયાસ સમસ્યા કાયમ માટે સુલઝાવી શકે છે. મહત્વપૂર્ણ કાર્યોને સમય ન આપવો અને વ્યર્થ કાર્યોમાં સમય પસાર કરવો તમારા માટે આજે જીવલેણ સાબિત થઈ શકે છે. તમારા લગ્નજીવનની બાબતમાં પરિસ્થિતિ આજેથી ખરેખર સુંદર જણાઈ રહી છે. ઉપાય: રાઈના તેલમાં પોતાનો પ્રતિબિંબ જુઓ અને પછી એ જ તેલમાં લોટની ગોળીઓ તળી પક્ષીઓને ખવડાવવાથી ત્વરિત આર્થિક વિકાસમાં મદદ થશે. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.